ડભોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હિ સેવા બે હજાર ચોવીસ અંતર્ગત ડભોઈનગરમાં સાયકલ બાઇક રેલી યોજાય ગુજરાત શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ ગાંધીનગરથી મળેલી આદેશ અનુસાર બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીની જન્મજયંતિને શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ગુજરાતમાં સ્વચ્છતા માટે જનઆંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવેલ છે આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના દસ વર્ષની ઉજવણીના ભાગરૂપે આ દિવસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના ભાગરૂપે ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી થી બે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા બે હજાર ચોવીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે જે અન્વયે ડભોઈ નગરપાલિકા દ્વારા રોજેરોજ વિવિધ પ્રકારના જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે તારીખ એકવીસ સપ્ટેમ્બરના રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ પોલીસ સ્ટેશનથી નગરના મુખ્ય માર્ગ પર થઈ આંબેડકર ચોક સુધી સાયકલ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ચીફ ઓફિસર શ્રી જયકિસન તડવી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે જે ઝાલા તથા પોલીસ સ્ટાફ તેમજ ડભોઈ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર શ્રી મહેશભાઈ વસાવા મેનેજર શ્રી મહેશભાઈ વૈભવ આચાર્ય જલ્પાબેન રાણા રાજુભાઈ વસાવા તથા ડભોઈ નગરપાલિકાના કર્મચારી મોટી સંખ્યામાં સાયકલ અને બાઇક રેલીમાં જોડાઈ સ્વચ્છતા જાગૃતિ અંગે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા તેમજ શપથ પણ ગ્રહણ કરવામાં આવ્યા હતા જોડાયેલા તમામ મહાનુભાવો તથા

અને પોલીસના સંયુક્ત ઉપક્રમથી બાઇક રેલી તથા સાયક્લોથોનનો સંયુક્ત કાર્યક્રમનું આયોજન અમારા દ્વારા કરવામાં આવેલ હતું આનો મુખ્ય આશય શહેરમાં જે ઠેર ઠેર ગંદકીનો માહોલ હોય કે પછી જે સ્વચ્છતાની પોતાની કાર્યવાહી માટે લોકો સજાગ થાય તે જાગૃતતા લાવવા માટેનો છે દરેક જગ્યાએ જે સફાઈની કાર્યવાહી થાય છે તેને આપણે કવર કરીશું એના અંતર્ગત જે જે વિસ્તારો બાકી રહી ગયા છે એને પણ અમે કવર કરીશું લોકોને મારી નમ્ર અપીલ છે કે પોતાના ઘરનો કચરો રોડ ઉપર નાખવાના સ્થાને ડોર ટુ ડોર આવે છે તેને આપે જો એ વિષયક પણ આપણી કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો ગંદકી વિશે કોઈ ફરિયાદ હોય તો અમારા સુધી પહોંચાડો અમે એને દૂરવાની તાત્કાલ દૂર કરવાની તાત્કાલિક વ્યવસ્થા ઉભી કરીશું પરંતુ સ્વચ્છ અને સુંદર બને રહે તે માટેની અમારી આ મુહિમને સમર્થન આપે ને અમારી સાથે જોડાય એવી નમ્ર અપીલ આ રેલી આ રેલ આજે આ રેલી આજે ડભોઈ નગરપાલિકા પોલીસ સ્ટેશન ખાતેથી લઈને આંબેડકર ચોક સુધીની કાઢવામાં આવે છે